એક સમયની વાત છે. હિમાલયના પાદરે વસેલું એક નાનું ગામ ધર્મપુર. આ ગામ બહારથી શાંત લાગતું, પણ અંદરથી અહીં કર્મ અને પાપની લડાઈ ચાલતી હતી. આ ગામમાં રહેતો હતો વિજય નામનો યુવાન. વિજય બહુ જ ધનવાન હતો, પણ દિલથી ખાલી. તે માનતો હતો, પાપ તો સ્ત્રીઓ જ વધારે કરે છે, એમના કારણે જ પુરુષો ભટકે છે. એના મોઢેથી વારંવાર સાંભળવા મળતું, સ્ત્રી જ સંસારનું સૌથી મોટું પાપ છે. એક અશુભ રાત, એક રાતે અચાનક વિજયનું શરીર જમીન પર પડ્યું. લોકોએ કહ્યું, મૃત્યુ થઈ ગઈ. પણ એ ક્ષણે વિજયની આત્મા ઊભી રહી. આસપાસ અંધકાર અને દૂરથી ગર્જના, ચાલો, કર્મનો હિસાબ શરૂ થયો છે. યમલોકની સભા. યમરાજ સિંહાસન પર બેઠા હતા. ચિત્રગુપ્તે પુસ્તક ખોલ્યું. યમરાજ બોલ્યા, વિજય, તું કહેતો હતો સ્ત્રી પાપી છે. આજે તને સંસારના સૌથી મોટા પાપો બતાવશું. પ્રથમ દ્રશ્ય, લાલચ. એક દ્રશ્ય ખુલ્યું. એક પુરુષ ઋષ વેપારી ભૂખ્યા ગરીબોને અનાજ આપવાને બદલે એ જ અનાજ કચરો બનવા દીધું. યમરાજ બોલ્યા, લાલચ, પુરુષનું પાપ. વિજય ચૂપ. બીજું દ્રશ્ય, દારૂ અને હિંસા. એક પિતા દારૂ પીધેલી હાલતમાં પત્ની અને બાળકોને મારતો. યમરાજ, હિંસા, પુરુષનું પાપ. વિજયની આંખ ભીની થઈ. ત્રીજું દ્રશ્ય, સ્ત્રીનો ત્યાગ. હવે દ્રશ્ય બદલાયું. એક સ્ત્રી, પતિ મરી ગયો, ભૂખ, અપમાન, એકલી લડાઈ. છતાં એ પોતાના બાળકો માટે સૌથી એક એ પોતાના બાળકો માટે જીવતી રહી. યમરાજ બોલ્યા, ત્યાગ, સ્ત્રીનું કર્મ. વિજયનું માથું ઝૂકી ગયું. ચોથું દ્રશ્ય, વાસના. એક પુરુષ પરસ્ત્રી સાથે સંબંધ અને પછી એને દોષ આપ્યો. યમરાજ ગર્જના કર્યા, વાસના, પુરુષનું પાપ, દોષ સ્ત્રી પર. વિજય કંપી ઉઠ્યો. પાંચમું દ્રશ્ય, માતૃત્વ. એક માતા પોતે ભૂખી રહી, પણ સંતાનને ક્યારેય ભૂખ્યું ન રાખ્યું. યમરાજ, માતા પાપ નહીં, એ તો ભગવાનનું સ્વરૂપ છે. અંતિમ સત્ય. યમરાજ બોલ્યા, વિજય, પાપ સ્ત્રી કે પુરુષથી નહીં, પણ લાલચ, અહંકાર, વાસના અને સ્વાર્થથી થાય છે. જે સ્ત્રીને પાપ કહે એ પોતાના કર્મોથી ડરે છે. પુનર્જન્મ એક ઝાટકે. વિજય આંખ ખોલે છે. તે જીવતો હતો. પહેલા જે મોઢેથી સ્ત્રીને દોષ આપતો, આજે એ જ મોઢેથી બોલ્યું, નારી અપમાન નથી, નારી નિર્માણ છે. વાર્તાનો સંદેશ: પાપ લિંગથી નથી, પાપ વિચારથી થાય છે. સ્ત્રી અને પુરુષ બંને કર્મના બંધનમાં છે. નારી શક્તિ છે, દોષ નથી.